શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બાળકોને અભ્યાસમાં રસ ન હોવો એ એક સામાન્ય સમસ્યા છે, પરંતુ બાળક બિલકુલ અભ્યાસ નથી કરતું તેના કેટલાક કારણો હોઈ શકે છે. જો બાળક ભણતું ન હોય, તો તેનું કારણ બની શકે છે કે તે ભણવા માટે ખૂબ દબાણ અથવા પ્રેશર હેઠળ છે. આવી સ્થિતિમાં તમે તેના વર્ગ શિક્ષક સાથે વાત કરી શકો છો. તમારા બાળકને અભ્યાસ સિવાય બીજી કોઈ બાબતમાં વધુ રસ હોઈ શકે છે, જેમ કે રમતો, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરે. આવી સ્થિતિમાં તમારે તેની રુચિઓ પર ધ્યાન આપવું જોઈએ. ઘણી વખત બાળકો વિષયને યોગ્ય રીતે સમજી શકતા નથી અને તેમને બધું જ મુશ્કેલ લાગે છે. આ કારણે પણ તેમને ભણવામાં મન લાગતું નથી. ઘણી વખત બાળક સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન હોય છે, જેમ કે પૂરતી ઊંઘ ન મળવી, ખાવાની ખરાબ આદતો, પેટમાં દુખાવો વગેરે. આ કારણોસર પણ બાળકો અભ્યાસમાં ધ્યાન આપતા નથી. દરેક માતા પિતાએ તેમના બાળકો સાથે ખુલીને વાત કરવી જોઈએ અને તેમની સમસ્યાઓ ધ્યાનથી સાંભળવી જોઈએ. આવી સ્થિતિમાં તમે જાણી શકો છો કે તમારું બાળક શા માટે યોગ્ય રીતે અભ્યાસ કરી શકતું નથી.